હવે વાત એ પવિત્ર ભૂમિની કે જ્યાં બાપુનો જન્મ થયો. પોરબંદરની ધરતી પર સામૂહિક બળાત્કારની ઘટના ઘટી છે, જ્યાં હવસખોર ભૂખ્યાઓએ એક સોળ વર્ષની સગીરાને બનાવી છે વાસનાનો શિકાર.
ઉઘાડા પગ, દોરીથી બાંધેલા હાથ અને લંગડાતી ચાલ સાથે બે હાથ જોડી જે શખ્સ અત્યારે ભૂલ થયાની વાતો કરી રહ્યો છે, આ નરાધમ અને તેના હેવાન મિત્રોએ મળી સોળ વર્ષની સગીરા સાથે જે કૃત્ય કર્યું છે એ સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. મીડિયાના કેમેરા સામે લંગડાતી ચાલ ચાલી રહેલો આ પાપી એક નંબરનો ઢોંગી છે. સોળ વર્ષીય દીકરીની લાજ લૂંટનારા એક પાપી નહીં પણ બીજા બે નરાધમો પણ છે અને ચોથો આરોપી પણ હજુ પાપનો ભાગીદાર છે. પોરબંદરમાં સામૂહિક દુષ્કર્મ કેસમાં કાર્યવાહી. પાર્ટી પ્લોટમાં લઈ જઈ લૂંટી સોળ વર્ષીય સગીરાની લાજ. મુખ્ય આરોપી સહિત ચાર નરાધમો જેલ હવાલે. સાત દિવસ પહેલા પોરબંદરના વૃંદાવન પાર્ટી પ્લોટમાં સોળ વર્ષીય દીકરીને ચાર હવસ ભૂખ્યા વરુએ ભેગા થઈ હવસનો શિકાર બનાવી હતી. દુષ્કર્મનો ડાઘ, બળાત્કારનો ચિત્કાર અને હેવાનોએ આચરેલી બર્બરતા બધું જ પાર્ટી પ્લોટની દિવાલોમાં ધરબાઈ ગયું. પોતાનું સર્વસ્વ ગુમાવ્યા બાદ હિંમત એકઠી કરી સગીરા અને તેના પરિવારે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ચારેય પાપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે અલગ અલગ ચાર ટીમ બનાવી પોરબંદર પોલીસની ટીમે ચારેય આરોપીઓને ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓમાં આરોપી નંબર એક જયરાજ દિલીપભાઈ સુંડાવદરા, આરોપી નંબર બે મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ, આરોપી નંબર ત્રણ રાજુ લખમણભાઈ મુડિયાસિયા, આરોપી નંબર ચાર મેરુ જેઠાભાઈ સિંઘલ. મુખ્ય આરોપીને પોલીસે અમદાવાદથી ઝડપ્યો છે તો બાકીના આરોપીઓને પોરબંદરના અલગ અલગ સ્થળેથી પકડી પાડ્યા છે. ચાર પૈકી મુખ્ય આરોપી જયરાજનો પોલીસે વરઘોડો કાઢ્યો હતો. નરસંગ ટેકરી નજીક વરઘોડો કાઢી વૃંદાવન પાર્ટી પ્લોટમાં લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. અગાઉ પકડાયેલા એક આરોપીને પણ ઘટના સ્થળે લઈ જઈ પોલીસે કેસની વિગતો મેળવી હતી. ચારેય આરોપી વિરુદ્ધ સામૂહિક દુષ્કર્મનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
લોકેશન એની બાતમી મળતા એ તરફ ટીમો તાત્કાલિક રવાના કરવામાં આવેલ. ખાસ કરીને અમદાવાદ શહેર ખાતેની એમને લીડ મળેલી હતી. ત્યારે મુખ્ય આરોપી અમદાવાદ શહેર ખાતે હોવાથી ત્યારે તાત્કાલિક અમે ત્યાં એ ટીમ રવાના કરવામાં આવેલી હતી. સાથે સાથે અન્ય જે આરોપી છે મલ્હાર, એને તાત્કાલિક અટક કરી દેવામાં આવેલ હતો. મલ્હાર તથા મેરુ, આ બંને જે આરોપીઓ છે એને પોરબંદર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી તેમને હસ્તગત કરી, એલસીબીની ટીમ દ્વારા હસ્તગત કરી અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલો હતો.
તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ પોરબંદર. ઉદ્યોગનગર વિસ્તારમાં રહેતી સોળ વર્ષીય સગીરાને નાસ્તાના બહાને જયરાજે કારમાં બેસાડી. ત્યારબાદ જયરાજ, મલ્હાર અને રાજુ સગીરાને વૃંદાવન પાર્ટી પ્લોટમાં લઈ ગયા. સગીરાને કેફી પદાર્થ ભેળવેલું પીણું પીવડાવ્યું. બાદમાં ત્રણેય આરોપીએ વારાફરતી સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, હેવાનોની હેવાનિયતનો અંત અહીંથી જ નથી આવ્યો. આરોપીઓએ સગીરાના હાથ અને પગ પર સિગારેટના ડામ પણ આપ્યાનો આરોપ છે. સગીરાની લાજ લૂંટ્યા બાદ મલ્હાર અને રાજુ કારમાં તેને લઈ પોરબંદર ચોપાટી પર પહોંચ્યા, જ્યાં ચોથો આરોપી મેરુ સિંઘલ કાળા કલરની કારમાં સગીરાને બેસાડી ગામમાં લઈ ગયો. આરોપી રાજુએ સગીરાને લીંબુ શરબત પીવડાવ્યું. ત્યારબાદ ફરી ચોપાટી પર લાવી સફેદ કલરની કારમાં સગીરાને બેસાડી મલ્હાર અને રાજુ તેના ઘરે મૂકી ગયા. આમ સામૂહિક બળાત્કાર બાદ ચાર કલાક સુધી સગીરાને કારમાં અલગ અલગ જગ્યાએ ફેરવ્યા બાદ અંતે ઘરે મૂકી આરોપીઓ ફરાર થઈ ગયા હતા.
મહત્વના તમામ પુરાવાઓ ફોરેન્સિક પરીક્ષણ કરવામાં આવેલ છે, ફોરેન્સિક પુરાવાઓ મેળવવામાં આવેલ છે. ઇલેક્ટ્રોનિક સીસીટીવી કેમેરા તથા કોલ રેકોર્ડ્સ વગેરે પણ પુરાવાઓ મેળવવામાં આવેલ છે. ગુનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે. જરૂરી ઓળખ પરેડ વગેરે પણ કાર્યવાહી કરવામાં આવેલ છે અને ગુનાની તપાસ હાલ ચાલુ છે. જે આરોપી રાજુ ઉર્ફે રાજુ છે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર થયેલ છે અને હાલ આજરોજ જે છેલ્લો અને મુખ્ય આરોપી હતો તેની પણ ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, ભોગ બનનારને ડામ દેવામાં આવ્યા હતા એવી વાત છે.
આ જ્યારે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે ત્યારે એને હાથ અને પગ ઉપર સિગરેટના ડામ દેવામાં આવેલ છે એવી પણ ઘટના બની છે.
જ્યાં આ પાપ આચરવામાં આવ્યું તે વૃંદાવન પાર્ટી પ્લોટ આરોપી જયરાજના પિતા દિલીપ સુંડા વદરાની માલિકીનો હોવાનું જાણવા મળ્યું છે. ત્રણ ત્રણ હેવાનોની હવસનો ભોગ બનનારી સગીરાનું મેડિકલ કરવામાં આવ્યું છે. પોરબંદરની પવિત્ર ધરતી પર વૃંદાવન પાર્ટી પ્લોટમાં એક સગીરા સાથે થયેલ ગેંગ રેપનો કિસ્સો માત્ર એક વ્યક્તિ કે પરિવાર માટે દુઃખદ નથી, પણ આખા પોરબંદર, આખા ગુજરાત અને આખા સમાજ માટે કલંકરૂપ છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.